અરે ચંદ્રહાસ, આ કુંતનપુરનો રાજગાદી તને સોંપવાની છે, માટે તલવારબાજીના દાવ શીખવા હોશિયાર થઈ જા.
ચાલો મામાશ્રી, થઈ જાઓ હોશિયાર.
અરે એ રીતે નહીં ચંદ્રહાસ, જ્યારે દુશ્મનની જેમ આંખ ફરે તેમ તલવારબાજીના દાવ પણ ફરતા હોય છે, માટે ઉઠાવ તલવાર અને થઈ જા હોશિયાર.
થઈ જાઓ હોશિયાર મામાશ્રી.
અરે શાબાશ ચંદ્રહાસ, શાબાશ. હવે તલવારબાજીના દાવ તને આવડી ગયા છે, માટે અત્યારે હું અહીં આરામ કરું છું. મારી રજા સિવાય કોઈ અંદર ન આવવું જોઈએ.
ભલે મામાશ્રી, જેવી તમારી આજ્ઞા.
કોણ છે હાજર?
એક કરતા 21 હાજર છે.
કેમ બાપુ, શોટ આવ્યો આમાં? હા.
પ્રધાનજી.
હા બાપુ.
મૂંગો મરજે.
બરાબર.
ચંડાળાઓએ કંઈક દગો કર્યો. આ ચંદ્રહાસ છે, પણ હવે બાજી પલટાવી જોશે.
સતી બાઈટે રમી નાખી.
તું મૂંગો મર. જા, જઈને તારા મહારાજને કહે દુષ્ટ રાય આવે છે.
અરે મામાશ્રી, દુષ્ટ રાય અંદર આવવાની રજા માગે છે.
અરે દુષ્ટરાય, ઓચિંતા આવવાનું કારણ?
હા કુલેન, આવ્યો છું કામ માટે, પણ આજ મારા મનની અંદર એક શંકા છે. તારે તો સંતાનમાં પુત્ર કે પુત્રી નથી, સામે ઊભો ઈ રાજકુમાર જેવો છોકરો કોણ છે?
અરે દુષ્ટરાય, એ તો મારો ભાણેજ ચંદ્રહાસ છે. જ્યારે હું જંગલની અંદર સિંહનો શિકાર કરવા ગયો હતો ત્યારે તેમની છઠ્ઠી આંગળી કાપી અને કોક ચાલ્યું ગયું હતું, જેથી હું એને મારા રાજ્યમાં લાવ્યો છું.
ડાયરમાં કારું.
બોલમાં પ્રધાન. કેમ કુલેન, તારે ત્યાં જ 12 12 વર્ષથી આ દુકાળ પડે છે અને એ જ 12 12 વર્ષથી આ મારી ખંડણી બાકી છે. તો કુલેન, હાજી 12 વર્ષની ખંડણી આ દુષ્ટરાય તને માફ કરે.
અરે દુષ્ટરાય, એ 12 વર્ષની ખંડણી જો તમે માફ કરતા હોય તો તમારે 8-8 દિવસ અહીં મહેમાન ગતિ માણવી પડશે.
નહીં નહીં કુલેન, 8-8 દિવસ રોકાવાનો ટાઈમ મારી પાસે ન હોય, કારણ અંગત દેશનો બધો જ કારોબાર મારી ઉપર. પણ હા, તારા માનને ખાતર હું રોકાવ ખરો. જો તારા રાજ્યનો કોઈ અંગત માણસ મારો સંદેશો લઈ મારા પુત્ર મનોજ પાસે જાય તો?
અરે દુષ્ટરાય, તો લખી આપો સંદેશો, એ સંદેશો લઈ હું પોતે જ જઈશ.
નહીં નહીં કુલેન્દ, હે જ સંદેશો લઈને તું જા સાહેબ તો મારી સાથે 8-8 દિવસ મહેમાન ગતિ કોણ કરશે? માટે રાજ્યનો કોઈ તારો અંગત માણસ જાતો હોય તો સંદેશો હમણાં જ હું લખી આપું.
અરે દુષ્ટરાય, તો એ સંદેશો લઈ અને મારો ભાણેજ ચંદ્રહાસ જશે.
ભલે કુલેન, હમણાં જ હું સંદેશો લખી આપું છું. પુત્ર મનોજ કુમારને માલુમ થાય કે મનોજ કુમાર માયરા, વાંચજે વાતને વિચારી, હાવેલ માણસને વિષ આપજે, તત્કાળ જોઈશ નહીં કોઈની રાહ, હે જ લિખિતન તારા પિતા દુષ્ટ રાય.
આ છોકરો બીજો કોઈ નહીં, મેં ચંડાળાઓને મારવા માટે મોકલ્યો હતો એ જ ચંદ્રહાસ છે, પણ હજી મારા પંજામાંથી બચવું એને મુશ્કેલ છે. આ સંદેશાની અંદર મેં લખ્યું કે વિષ આપજે, વિષ કહેતા ઝેર. આ છોકરો મારા છોકરા મનોજના હાથમાં સંદેશો આપે એવો જ મારો પુત્ર મનોજ એમને વિષ આપી ત્યાં જ પૂરો કરી નાખશે. અરે વિચાર કરજો, વિચાર કરજો, આ દુષ્ટ રાયનો મગજ એક મિનિટ અને એક મિનિટે બદલાય છે. લે ભાઈ, હા મારો સંદેશો મારા અંગત દેશની અંદર જઈ મારા પુત્ર મનોજના હાથો હાથ આપજે.
ભલે રાજન, આ સંદેશો તમારા પુત્ર મનોજ કુમારને હાથો હાથ આપીશ. અરે મામાશ્રી, જતા જતા એટલું કહેતો જાઉં છું, જેવું દુષ્ટરાય નામ છે તેવા જ તેના દુષ્ટ ગુણ છે, માટે ચેતીને રહેજો મામાશ્રી, પાછળથી દગો કરશે. હે છેલ્લા છે રામ રામ તમને, હે ભાઈ છેલ્લા છેલ્લા રામ રામ. અરે મામાશ્રી, જેવો દુષ્ટ રાય નામ છે તેવો જ તે દુષ્ટ માણસ છે, માટે ચેતીને રહેજો મામાશ્રી, આ દગો તો જરૂર કરશે. હે છેલ્લા છેલ્લા રામ રામ તમને, હે ભાઈ છેલ્લા છેલ્લા રામ રામ.
કેમ કુલેન, તારે ત્યાં હું 8-8 દિવસ રોકાવા માટે નહીં, પણ મારી બાકી છે એ ખંડણી લેવા માટે આવેલ છે. લાવ 12 વર્ષની ખંડણી મારી ભરપાઈ કર, નહીતર મારી સામે યુદ્ધ કરવા તૈયાર.
અરે દુષ્ટરાય, એક બાજુ કહે છે કે તારી ખંડણી તને માફ કરું છું અને બીજી બાજુ કહે છે લાવ મારી ખંડણી. અરે હું કોઈ નિર્માલ્યો નથી, હું પણ એક રજપૂતનું સંતાન છું. ઉઠાવ તલવાર અને થઈ જા હોશિયાર.
<laughs> હે કુલેન્દ, હાથીને ચાવવાના દાંત અને બતાવવાના દાંત પણ જુદા હોય છે. એમ જ આ દુષ્ટ રાયનો મગજ એક મિનિટે ને એક મિનિટે બદલાય છે. લાવ મારી ખંડણી ભરપાઈ કર, એમાં જ તારી મજા છે.
અરે દુષ્ટ રાય, તો લડવા માટે હોશિયાર થઈ જા.
અરે મોઢે ધરી તે મૂછ, મૂછમાં હજુ પાણી નથી. હાથમાં ધરી શમશેર, શમશેર તારી માં તે વાપરી જાણી નથી.
અરે છોટ, સિંહ કરે જ્યાં ગર્જના ત્યાં જંગલ આખું ધ્રુજે છે. તમારો બાપ આ કુલીનની ગર્જના સાંભળી જંગલને ધ્રુજાવનારો સિંહ ખુદ ધ્રુજે છે.
અરે છૂટશે મ્યાન ધરી શમશેર, મારી મસ્તક તારું વઢાઈ જશે. ઘરે બેઠેલી નારનો ચૂડી ચાંદલો ભૂસાઈ જશે.
અરે છોટ, એક એક કાંટા કેરો માર્ગ હું સાફ કરનાર છું. મરે મારો દુશ્મન પછી શાંતિ હું ધરનાર છું. વેર કેરી આગમાં હોમીશ તારા કુળને, ધિક્કાર છે મારી જિંદગીને જો નો ઉખેડું તારા કુળને.
અરે જંગલ કાઢ્યા જડા મૂર્તિ, તું તો નાનું બીજ છે. આ દુષ્ટરાય સામે કુલિંદ તું ક્યાં ચીજ છે?
અરે છોટ, કોનું ઘૂમે છે મોત કે બે કદમ આગળ વધે? કોની માએ ખાધી હવા શેર હોટ? તમારો બાપ આ કુલીન સામે હથિયાર ચલાવે.
તો થઈ જા હોશિયાર.
થઈ જા હોશિયાર.
જય મા ભવાની.
જય મા ભવાની.
ગયો, કુલીન ભી ગયો.
હે પ્રધાનજી.
હા બાપુ.
મરાણો કુલીન.
મરાણો.
હવે આ કુંતલપુરનું રાજ્ય કોના બાપનું?
એ આપણા બાપનું.
તો હે પ્રધાનજી.
હા બાપુ.
મારું આ કુંતલપુરનું રાજ્ય તું સંભાળજે.
બરાબર છે.
હું જાઉં છું મારા અંગત દેશમાં.
બરાબર.
મેં મોકલેલા ઓલા ચંદ્રહાસનું શું થયું? પણ એક વાત ન ભૂલતો. હે પ્રધાનજી.
હા બાપુ.
આ દુષ્ટ રાયનો મગજ એક મિનિટ ને એક મિનિટ.